મંચસ્થ મહાનુભાવો, ઉપસ્થિત સર્વે ભાઈઓ બહેનો, યુવાન મિત્રો, માન્ય ગાડાભાઈ ચતુરદાસ પટેલ પાસેથી કંઈ શીખવાનું હોય તો ન બોલવામાં નવ ગુણ, પણ સ્વભાવ બોલવાનો હોય એ બોલે. સ્વર્ગસ્થ બાપુજીને દૂધસાગર ડેરી સહકારી ધોરણે રચના કરવાની પ્રેરણા કેવી રીતે મળી હશે? તો બાપુજી જ્યારે એમએસ યુનિવર્સિટીમાં વડોદરા અને વિલ્સન કોલેજ મરીન ડ્રાઈવ ઉપર મુંબઈમાં અભ્યાસ કરતા હતા, ત્યારે એ અભ્યાસમાં પૈસા પૂરા પાડવાનું કામ, એમાં યોગદાન અમારા એક ફઈ મેના ફઈ બ્રાહ્મણવાડા ગામમાં સૌથી વધુ દૂધ ઉત્પાદન કરે. કુવાને સો વીઘા જમીન અને દારૂ પીવાની લત. બાપુજી જ્યારે સંસદ સભ્ય થયા ત્યારે આ મેના ફઈ લાલ કહુંબાનો ઘાઘરો પણ પહેરે અને અમને પાર્લામેન્ટ જોવા પણ દિલ્હી લઈ ગયા હતા. અને સ્વર્ગસ્થ મોરારજીભાઈ દેસાઈને પણ પરિચય કરાવ્યો હતો કા મારી બેન, એનું જીવન, એમાંથી આ પ્રેરણા. એ જીવ્યા ત્યાં સુધી ગામમાં સૌથી વધુ દૂધ, અને આજે પણ પાટણ જિલ્લામાં સૌથી વધુ દૂધ જો કોઈ ભરાવતું હોય તો એ બ્રાહ્મણવાડા દૂધ મંડળી છે.
બાપુજી સંસદ પછી છેલ્લી ચૂંટણી હારી ગયા હતા, કારણ કે થોડી નવરાશ મળી એટલે મહેસાણા હાઈવે ઉપર રાજકમલ પેટ્રોલ પંપ અથવા અશોક લેલેન્ડની ડીલરશીપ અથવા અન્ય ધંધો કરવાની તક મળી. સિત્તેરમાં તો ગુજરી ગયા. જો એ નવરાશ ના મળી હોત અને ધંધો ના કર્યો હોત તો વિપુલભાઈ અંગ્રેજીની જગ્યાએ ગુજરાતી મીડિયમમાં ચરાડામાં જ ભણ્યા હોત અને ખેતી અને પશુપાલન સિવાયની કોઈ પ્રવૃત્તિ કરી હોત કે કેમ, એ આજે એક પ્રશ્ન ચિહ્ન છે. માન્ય દશરથભાઈએ વાત કરી, ડેરીની બાજુમાં દસ વીઘા જમીન. જ્યારે દૂધસાગર ડેરીની જમીનનું સંપાદન થતું હોય, રાજ્યની સરકાર જમીન સંપાદન કરતી હોય, ત્યારે જે જમીન સંપાદિત થઈ હતી ખેડૂત પાસેથી જ, અને એ જમીન પશુપાલન વિભાગને આપી હોય, મહેસાણી ભેંસ ને એનું સંવર્ધન થાય, પાડા કેન્દ્ર ને એમાંથી સિમેન્ટનો ડોઝ તૈયાર થાય. આજે એ જમીન હેતુફેર ના થઈ હોત અને જાહેર હરાજી સિવાય અન્ય કોઈને ના અપાઈ હોત તો જાહેર હરાજીમાં તો દૂધસાગર ડેરી પણ પહોંચી વળત. તો આજે સાગર સૈનિક સ્કૂલ બોરિયાવીમાં ના પહોંચી હોત, એ દસ વીઘા જમીનમાં થઈ શકી હોત. તો જિલ્લાના વિદ્યાર્થીઓને પણ વધારે લાભ મળી શક્યો હોત. જિલ્લા બહારના, રાજ બહારના વિદ્યાર્થીઓ પણ આવ્યા હોત તો એમને કંઈક સુવિધા, કંઈક સગવડ પૂરી પાડી શકાઈ હોત.
જે ઓર્ગેનિક કૃષિ અને ફૂડનો પ્લાન્ટ આપણે ખેરાલુમાં કર્યો માન્ય દશરથભાઈ, એ પણ મહેસાણા બનાસ તેલીબિયા સંઘના પરિસરમાં જ કર્યો છે. અને માન્ય અલકે અમારા ગામમાં પણ જે એક્સપાયરી ડેટનો પાવડર હતો એ પણ મહેસાણા બનાસ તેલીબિયા સંઘના ગોડાઉનમાં જ હતો. આપણા જિલ્લામાં અનેક ખાનગી સાહસો થયા, વિમલ ડેરીને, સરદાર ડેરીને, ભારત ડેરીને, પણ આપણા બધાના લોહીમાં સહકારિતા છે ને એટલા માટે આપણે સહકારી ક્ષેત્રમાં સફળ થયા છીએ. સદભાવના કેળવવી પડશે. વિપુલભાઈ વિવાદમાં આયા આયા પશુપાલકોનો અન્યાય કરીશું, સહકારી સંસ્થાનો વિચાર નહીં કરીએ. કેમ આવી દસ વીઘા જમીન હેતુફેર થાય? કેમ હરાજી સિવાય રાજની તિજોરીને નુકસાન કરીને કોઈને આપવાનું મન થાય? સદભાવના કેળવવી પડશે. જિલ્લાના બેન મુખ્યમંત્રી થતા હોય અને વિપુલભાઈ પક્ષના કાર્યકરોને લાડવા ખવડાવે તો પણ કેમ લાડવા ખવડાયા, કોના કહેવાથી લાડવા ખવડાયા, આવા પ્રશ્નો ના જવાબ આપવાના. સદભાવના આપણે બધાએ સદભાવના કેળવવી પડશે. મને યાદ છે જ્યારે દેશના વડાપ્રધાન રાજના મુખ્યમંત્રી હતા ત્યારે પાટનગરમાં જ નહીં પરંતુ જિલ્લે જિલ્લે ઉપવાસ, ધરણા અને પ્રવાસના માધ્યમથી રાજની પ્રજામાં સદભાવના વધે, એ માટે સતત પ્રયત્નો કર્યા હતા અને સમગ્ર રાજમાં સદભાવના વધારવાનો પ્રયત્ન થયો હતો. આપણે બધાએ સહકારી પણ વધારે બનવું પડશે અને સદભાવના કેળવવાનો પણ સહિયારો પ્રયત્ન કરવો પડશે. આપ સર્વે લોકો જો સંમત થતા હોય તો આપણે બાપુજીનો આ જ રીતે જન્મદિવસ દર વર્ષે સદભાવનાના સહકારી દિવસ તરીકે ઉજવીએ અને આપણે બધાએ મળીએ. આપણે બધા જ પ્રયત્નો કરવા પડશે, સહિયારા પ્રયત્નો કરવા પડશે. જાહેર જીવનમાં ઘણું બધું જોવાનું, અનુભવવાનું થતું હોય. સહકારિતા વધારવા માટે શું કરી શકીએ? તો જેમના કારણે આ તેલીબિયા સંઘ દૂધસાગર ડેરીને મળ્યો, એવા સ્વર્ગસ્થ ખંડોસણ ગામના રામજીભાઈ સવજીભાઈ ચૌધરી, કે જેઓ દૂધસાગર ડેરીમાં વ્યક્તિ સભ્ય પણ હતા, જેઓ બાપુજીના નિયામક મંડળમાં પણ રહ્યા છે, જેઓ સ્વર્ગસ્થ મોતીભાઈના નિયામક મંડળમાં પણ રહ્યા છે, અને જેઓ જ્યારે બેચરભાઈની સાથે અને રામજીભાઈની સાથે અમારા નિયામક મંડળમાં હતા ત્યારે જેમણે પોતાની પૂરેપૂરી વગ અને લાગવગ તે વખતના એનડીડીબીના અધ્યક્ષ એચ એમ પટેલના સુપુત્રી બેન અમૃતાબેન સાથે એની વગ અને લાગવગનો ઉપયોગ કરીને આ વિલીનીકરણનું કામ કર્યું છે. એ આપણે જો આપ સર્વે લોકોને ઠીક લાગે તો એ જગુદનમાં એમની એક પ્રતિમા મૂકવાનો પણ આપણે વિચાર કર્યો હોય તો આપ બધા લોકોને યોગ્ય લાગે છે. તો આના લગતો એકાદ ઠરાવ માન્ય બેચરભાઈ આપ તૈયાર કરજો અને આવતી સભામાં જ્યારે મળશું ત્યારે ફરી પાછું બહાલીમાં વિચાર કરીશું.
જશુભાઈ, તમે જે કોઠાની વાત કરો છો એ શું છે? એ ગાય અને ભેંસ એની દૂધની ખરીદીમાં ભેદભાવ નો એક પ્રયત્ન છે. આવો ભેદભાવ કરવાનું આપણને કેમ મન થાય? તો આ આંકડાઓની માયાજાળમાં ડેરીની લોકપ્રિયતા વધે અને ગામની દૂધ મંડળીની લોકપ્રિયતા ઘટે એવો એક પ્રયત્ન છે. સહકારી સંસ્થાઓમાં આપણે બધા લોકપ્રિયતા આધારિત નિર્ણયો નહીં કરી શકીએ. આપણે બધાએ વિશ્વસનીયતાના આધારે કામ કરતા શીખવું પડશે. કામ ઘણું કરવાનું છે. આપણા જિલ્લાના મુખ્યમંત્રી શ્રી રાજમાં કામધેનુ યુનિવર્સિટીની સ્થાપના કરતા હોય તો હતી જરૂર એનડીડીબીએ વિચાર કરવાની છે, જરૂર ફેડરેશને વિચાર કરવાની, પરંતુ કોઈ ના કરતું હોય તો સમય થયો છે દૂધસાગર ડેરીએ પણ વેટરનરી કોલેજનો વિચાર કરવાનો. ડેરીને અડીને જ M I T, Mansi institute of training છે. ક્યાં જિલ્લાના કોણે જોઈ આ સંસ્થા? ભાગ્યે જ એવું કોઈ સરકારનું હશે કે જેને મેં સંસ્થા બતાડી નહીં હોય. બનાસ ડેરી જો સો કરોડના ખર્ચે માણસોના ડાક્ટર બનાવવાનો વિચાર કરતી હોય તો આપણે ગમે એટલા હજારો કરોડની વાત કરીએ, એના મૂળમાં તો ગાય અને ભેંસ છે. જ્યાં સુધી ગાય અને ભેંસને વૈજ્ઞાનિક પશુપાલનની દિશામાં આપણે બધા વિચાર નહીં કરીએ રમેણો, ભુવા, અંધશ્રદ્ધા, મેલી વિદ્યા, આ બધામાંથી આપણે બધાએ ઉપર ઉઠવું છે કે નહીં? તો વેટનરી કોલેજમાં તો પાંચ પચીસ કરોડનો જ ખર્ચો થાય, અને એ પણ વિપુલભાઈની ઘણી રકમ જમા પડી છે દૂધસાગર ડેરીમાં. એમાંથી જે કંઈ પણ વાદ વિવાદવાળી રકમ હશે એનો પણ ઉપયોગ કરી શકાશે. બધા સંમત થતા આવીએ તો આનો પણ એકાદ ઠરાવનો વિચાર કરીએ, એ પણ આપણે ફરી આવતા વર્ષે મળશું એટલે બહાલી માટે રાખીશું. અને હમણાં નવરાશનો સમય હોય અને આપણે બધા ના જાણતા હોઈએ તો આપણા વિજાપુરના ધારાસભ્ય માનનીય શ્રીજી ચાવડા વેટરનરી ડાક્ટર પણ છે, તો આ કામગીરી એમને સોંપવામાં પણ બધા સંમત, તો એમને ઠરાવ મૂકવાનું કહીએ. એમના ઘેરથી બેન પણ પશુપાલન વિભાગમાં જ કામ કરે. કામ કરવાનું ઘણું બધું છે. મને ઘણા બધા એમ પૂછતા હોય છે કે વિપુલભાઈ તમે અમેરિકાથી આવી ગયા અને ક્યારે આવ્યા? વિપુલભાઈને બે મોટી બહેનો અમેરિકામાં રહે છે. મારે એક પત્ની, ત્રણ બાળકો અને એક પૌત્ર, બધાય અમેરિકન સિટીઝન છે, અમેરિકાનો પાસપોર્ટ ધરાવે છે. દીકરી એમબીબીએસ છે કરીને ઓસ્ટ્રેલિયા ગઈ હતી, ત્યાં જનરલ પ્રેક્ટિશનર તરીકે કામ કરે છે. મોટો દીકરો ઇન્ડિયામાં સીએ થઈને અમેરિકા ગયો હતો અને ત્યાં સર્ટિફાઈડ પબ્લિક એકાઉન્ટન્ટ અને માસ્ટર ઓફ ફાઇનાન્સ કરીને એની પોતાની ઓફિસ ચલાવે છે. નાના દીકરાએ અમેરિકામાં ડલસમાં જ સિવિલ એન્જિનિયરિંગ કર્યું છે, લાખ ડોલર જેવા પગારથી કામ કર્યું છે વાર્ષિક, અને પ્રોફેશનલ એન્જિનિયર થવાનો પ્રયત્ન કરે છે. બધાય સ્વાવલંબી છે, બધાય આત્મનિર્ભર છે. પુત્ર વધુ પણ જીપીએસસી કરીને લાલ બત્તીવાળી ગાડીમાં પછાત ટ્રાઇબલ એરિયામાં કામ કરેલું છે. એ પણ ત્યાં ડલસની મ્યુનિસિપાલિટીમાં કામ કરે છે. આંકડાઓ એવા હોય છે કે ડલસની મ્યુનિસિપાલિટીનું બજેટ પણ આપણે આખા આખી રાજ્યની સરકાર કરતાં વધારે હોય છે. દૂધમાં સહકારિતા એ નવી વાત નથી. અમેરિકા જેવા દેશમાં પણ જ્યાં પતિ અને પત્ની બંનેના બેંક એકાઉન્ટ જુદા હોય, ત્યાં પણ સહકારી ક્ષેત્રમાં લેન્ડોલેક્સ કરીને એક ડેરી છે કે જે દુનિયાની ટોપ ટેન પૈકીની ડેરી છે. ત્યાં આપણા જેવા ત્રીસ સ્તરીય માળખા ના હોય. ગામની દૂધ મંડળીની જગ્યાએ તબેલા ઉપર જ બલ્ક કુલર મૂક્યું હોય અને જિલ્લાની ડેરી દૂધના બનાવટોની સાથે સાથે વેપારનું કામ પણ કરતી હોય, એટલે ઉપર ફેડરેશનનું લેયર એ ના હોય અને નીચે મંડળીનું લેયર લેયર ના હોય. મને બાબાભાઈ પધારો. આ બાબાભાઈ ભરવાડ સુરેન્દ્રનગર ડેરીના અધ્યક્ષ છે. આપણે આભાર વિધિનું કામ માન્ય બાબાભાઈને સોંપીશું. આ સદભાવનાની જે હું વાત કરતો હતો, બાબાભાઈના ત્યાં ખેડૂતો, પશુપાલકો રાહ જોવે ભાવફેરની, અને ભાવફેર વિપુલભાઈ વિવાદમાં આવ્યા હશે તો મને ખબર નહીં, ભગવાન જાણે કેમ, પણ બાબાભાઈને પણ વિવાદાસ્પદ ગણ્યા હશે. એટલે બાબાભાઈને ફેડરેશન ભાવફેર આપે નહીં. ભાવફેરની રકમ સોળેક કરોડ રૂપિયા જેવી થતી હશે એ વખતે તો. અત્યારે તો અમારે વધારો થયો હશે, છપ્પન કરોડ. વિપુલભાઈએ તો સહકારિતા અને સદભાવના મહારાષ્ટ્રના ગાય અને ભેંસમાં નહીં, સુરેન્દ્રનગરના પશુપાલકો માટે પણ મેં ઉધાર રૂપિયા આપ્યા હતા ડેરીમાં. આપણે બધાએ પ્રમાણિકપણે સહકારિતા અને સદભાવના ઉજાગર કરવાનો પ્રયત્ન કરશું, સંકલ્પ કરશું આજના દિવસે, તો જ સાચી શ્રદ્ધાંજલિ આપણે આપી કહેવાશે. હું મારા તરફથી બહુ સ્પષ્ટ અને ખુલ્લી રીતે કહેવા માગું છું કે ભારત સરકારના પૂર્વ ગૃહમંત્રી અને જગાણાના વતની માનનીય હરિભાઈએ જેટલી વિનમ્રતા દાખવી છે સંસ્થા સમરસ ચાલે એના માટેની, એથી પણ સવાઈ વિનમ્રતા હું પોતે દાખવીશ, દાખવીશ ને દાખવીશ.